Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હોય ને? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે આજે લગ્ન છે સંજિયાના, બરોબર? તો લગ્નમાં આવી ગયા છે, રસોડે ઊભા છે, બરોબર? તો આપણો વિડીયો આજનો શેર કરવાનો છે, કેમ કે આપણે લગ્નનો થોડા જાજો વિડીયો ઉતારશું ને તમને દેખાડશું. તો વ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ. ચાલો મળ્યા વ્લોગમાં બની. આપણે હવે રસોડાવાળાની મુલાકાત લઈએ, શું કરે અને શું છે એ જોઈએ. હાલો, આપણે રસોડાનું કામ હાલે છે કમ્પ્લીટ, બરોબર? જોઈએ હાલે ના. હા? આ મેન હેડ છે, આ મેન હેડ છે આપણે કંદોય. મજામાં? તો વાંધો, હા, તો વાંધો નહીં. હા, તો આપણે આ રસોડું હાલે છે અને આ બે મેન છે આખા અડધા કરતા રસોડા. અહીંયા લોટ સરાય છે બિપિનભાઈ ને અશ્વિનભાઈ. આજો કાકો નું ઊભા છે. આ યશભાઈ છે ભાઈ. યશભાઈ મજામાં? આ રીતનું કામકાજ હાલે છે. બારોબાર કોબી કૂટડાય, તારે ત્યાં કોબી કૂટડે જીતુભાઈ જોયું. તો આપણે આ રસોડામાં હાલે છે બધા કમ્પ્લીટ, બરોબર? આ રીતના રસોડાનું કામ બહુ સારું છે. કાગેશ્રીથી ભૈયાભાઈ છે આ, બરોબર? કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો અમને કહેજો, આપણા નંબર હોય તો આપણે આ ભૈયાભાઈની જાણ કરશું, બરોબર? રસોડાનું કામ બહુ મસ્તીનું છે. તો શાક બાક ન થાય છે. જઈએ ને બાપા, હાવ ઘુમર્યું મારે. વરાજો જો બેસી ગયા બા. અને અહીંયા સમાજનું કામ હાલે. આપણે માંડવાનું હોય તે જ અહીંયા જો ગોરબાપા પણ બેસી ગયા છે. આ રમેશભાઈ જો આવીને ચા પીધો, હવે આગળ કાયમી સોટી જાહે. રાહુલભાઈ જો ઊભી ગયા. જા માર કાકો આવે છે, કિશોર કાકો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયો દી ઉગે. વારો છે ભાઈ સુરેશભાઈ વાઠિયા. વરાજો ને વરાજાન માન વરાજાન બાપો જો ગોર બાપાને બેસી ગયા છે. અણવર જો અહીં બેહાર દીધો હતો. દરેક હા તે મોઢે રહીજો બધા.
સંજયભાઈ નો માંડવો પાડે છે, બરોબર. વાટિયા જોઈએ ને. સૂર્યા, તારા કેમેરાનું શું આવે? જો Ashok ને અશ્વિન ને દિનો ને મુરુવીરા ને જો ચા પી. આ રીતના કંઈક માંડવો પડે છે ભાઈ. અને બ્લોગમાં બન્યા રહીજો. આજે સાંજ સુધીના જેટલા આવે એટલા શોર્ટ વિડીયો તમને આપણે થોડા થોડા કરીને બતાવતા રહે. સાંજ સુધીનું શૂટિંગ બતાવવાના છે, તો બ્લોગમાં બન્યા રહીજો. સમાજમાં માણસની ટ્રાફિક થવા માંડી બધી કમ્પ્લીટ, બરોબર. જો અડધા જણું વાં બેઠા છે. મોહનથાળ બની ગયો અને જલેબી બને છે. અહીંયા પાપડ તળાય છે. ભાણવડ પાણીનું જો અહીં સમાજી રાખેલું છે આપણે મનીષભાઈ. જો પ્યાલીયું ને હકેલે, હવે પેલા ઉડાડે ને પેલા પછી હકેલે. હલાવી જો હો, તવી તો મારજો એમાં. જો હા, હવે ઠીક કંઈક સાવારા લાગ્યા.
રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
કુશલ મામા આવી ગયા ભાઈ હારેતમાં. હા, ઈ માલે
કાલ જાનમાં.
કાલ જાનમાં કાંઈ ગોબાવું ને જાનમાં, કાલ પહોવારી જાનમાં ગોબાવું પણ આવી ગયા હે.
હા, ત્યાં આપણે ગોબાવું.
સંજિયાનું નામ હે તો બારોટભાઈ આવી ગયા હે. સંજિયાનું નામ પણ છે આજે. આ અણવર છે, પણ અણવર કંઈક વધુ જરીક બોલે છે, પણ એ આપણે એકલા હોય તો છે. હારત ચાલુ થઈ ગઈ છે, હારત ઊભી ગઈ. હાસ્ય થોડી કોઈ મીમામી જોબર આવી ગયા. પહોવારી વાળા ભાઈ છે, આપણે કાલે એને અહીંયા જવાનું છે. આજ ભલે અહીંયા દાંત વારે, કાલે એને અહીંયા જાવું. વરાજાની ગાડી આવી ગઈ ભાઈ. તો આપણે શાહી ભરવા ગયા હતા કુતિયાણે રાહુલભાઈ.
તો અમે સાહી ભરીને આવી ગયા છે અને જમવાનું ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે સાહી ભરીને આવી ગયા, મામેરાનું લગભગ કમ્પ્લીટ થઈ ગયું છે, કેમ કે અમને આમ તગડી મૂક્યા હતા ને, એટલે હવે અમે ત્યાં કમ્પ્લીટ કરીને બેઠા છે બધા. હાલો હવે સાંજે દાંડિયા રાસમાં મળીએ, બરોબર? બ્લોગમાં બન્યા રહેજો. સાંજના દાંડિયા રાસ બતાવી કેવી છે જમાવટ બધા જો. હાલો તો મળ્યા આગળ. આપણે વરાજો આવી ગયો છે, થઈ ગયો ને તૈયાર થઈ ગયું મામેરાનું કમ્પ્લીટ બધું. જો મામેરાનું કમ્પ્લીટ થઈ ગયું હે બધું. અને Ashok જો વાં ઊભી ગયો, અણવર સાહેબ આવી ગયા. દાંડિયા રાસની તૈયારી થઈ ગઈ છે ભાઈ. હમણાં થોડીક વારમાં કામકાજ ચાલુ છે, શૂટિંગનું પણ ચાલુ છે અને જોવાવાળા ટોળે લાગી ગયા છે. આ ડીજે છે. આપણા સંજયભાઈની એન્ટ્રીની તૈયારીઓ ચાલે છે ભાઈ.